હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડમાં હાડ થીજવતી ઠંડીનો અનુભવ. તો હિમાચલ પ્રદેશના કુકુમસેરમાં ઠંડીનો રેકોર્ડ તોડાયો છે, તો આ તાપમાનનો પારો પણ ગગડીને માઇનસ ચૌદ પોઈન્ટ બે ડિગ્રીએ પહોંચી ગયો છે. હિમાચલ પ્રદેશમાં ભારે બરફ વર્ષાને કારણે છેલ્લા બે દિવસમાં બસો રોડ બંધ થઈ જતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. તે માર્ગોને ખોલવા માટે કામ શરૂ કરાયું હતું. આખા રાજ્યના કેટલાય વિસ્તારોમાં ઠંડી માઇનસમાં નોંધાઈ હતી. નદી, તળાવ સહિત બધા જળસ્ત્રોતો બરફમાં ફેરવાઈ ગયા છે. કાશ્મીરમાં પણ ઠંડીની એવી જ સ્થિતિ હતી. ગુલમર્ગ માઇનસ બાર ડિગ્રી સાથે સૌથી ઠંડુ સ્થળ રહ્યું હતું. પહલગામનું તાપમાન પણ માઇનસ અગિયાર પોઈન્ટ નવ ડિગ્રીએ ગગડ્યું હતું. કાશ્મીરમાં સંખ્યાબંધ સ્થળોનું તાપમાન માઇનસમાં રહેતા જનજીવનને અસર થઈ. તો કોકરનાગનું તાપમાન માઇનસ ચાર પોઈન્ટ પાંચ, શ્રીનગરનું તાપમાન માઇનસ પાંચ પોઈન્ટ બે ડિગ્રીએ રહ્યું હતું. કાશ્મીર ઘાટીમાં અત્યારે ચિલાઈ ખુર્દ યાને સ્મોલ કોલ્ડનો સમય ચાલી રહ્યો હોવાથી વીસ દિવસ ઠંડીનું મોજું યથાવત રહે તેવી શક્યતા. તો સોનમર્ગમાં શ્રીનગર લેહ હાઈવે નજીક હિમપ્રપાત થયો હતો. તો બીજી તરફ હવામાન વિભાગના આંકડા પ્રમાણે જમ્મુ કાશ્મીરમાં જાન્યુઆરી મહિનાનો છેલ્લો તેતાલીસ માસમાં સૌથી ગરમ રહ્યો. તો સામાન્ય રીતે જાન્યુઆરી માસમાં જેટલી બરફવર્ષા થતી હોય છે તેનાથી આ વર્ષે ઓછી થઈ હતી. શ્રીનગરમાં જાન્યુઆરી માસમાં માત્ર ત્રણ મિલીમીટર બરફ પડ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.